તો હવે આપણે અંજાર જવાનું છે દર્શન.
ગુડ મોર્નિંગ, ચાલો નાસ્તો કરવા.
દર્શન કરી લઈ અને તમને દર્શન કરાવી લઈ. એક નાની એવી ખરીદી કરી, સીએનજી મળી ગયું છે. હવે આપણે સીએનજીની તલાશમાં છીએ. એ પણ બહુ લાઈન મોટી છે. આ રક્ષક વનની અંદર આંટો મારવા માટે પહેલાં જ આવું કંઈક મસ્ત હતું મિત્રો, ફરવાની બહુ મજા આવી ગઈ. નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે સવારના 8:45 અને આપણે રેડી થઈ ગયા છીએ, ઉઠી ગયા છીએ, નાહી ધોઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે છીએ અંજાર. તો હવે આપણે અંજાર જવાનું છે દર્શન કરવા, તો જોડાયેલા રહેજો બધા. જો આપણી ગાડી સામે પડી છે, આપણે છીએ અહીંયા, તો જોડાયેલા રહેજો. જઈએ હવે જેસલ તોરલની સમાધિના દર્શન કરવા. સુનિલભાઈ લેવા ગયા હતા નાસ્તો. શું લાવ્યા સુનિલભાઈ?
ફાફડા, સમોસા, ચા, જલેબી લાવ્યા.
હા, ફાફડા લઈ આવ્યા, સમોસા લઈ આવ્યા, જલેબી લાવ્યા. કેસરી કલરની જલેબી આજ જોઈ પેલા.
એ આ શું છે?
હા, કેસરી કલરની એ ચટણી.
એ ચટણી નાખી ભાઈ.
આવી ચટણી
કેમ ન જોઈ? સુરતમાં નથી જોઈ ક્યારે?
નહીં, આવી ચટણી નથી જોઈ ભાઈ.
જો મિત્રો,
સારા કટલા.
હા હા, બધું.
હા, અમારે ઘેરેથી લઈ આવેલા છીએ.
Good morning, good morning, good morning, ચાલો નાસ્તો કરવા.
તો કાકા
દેશી ફાફડા, જલેબી, સમોસા, ખમણ
હા, ફાફડા અધૂરી થેલી છે.
અને ચટણી સાથે મજા આવશે.
વાહ,
નાસ્તો બાસ્તો કરી પછી અંજારમાં ફરવા જવાનું
નહીં, એમાં
જાય.
છે.
ચાલો તો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ, પછી જઈએ અંજારમાં દર્શન કરવાના ફરવા.
એમ ન કરાય અહીંથી.
મિત્રો, નાસ્તો પાણી કરી લીધો છે બધો, ઓકે. જો બધું ખાલી કરી લીધું છે અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. મિત્રો, આપણી ગાડી છે ને હોટલના પાર્કિંગમાં જ પડી છે ને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. તો આવી કંઈક છે અંજારની બજારો, જઈએ હવે.
અંજાર
જો અંજાર મંદિરનો ગેટ તરફ જઈએ છીએ. મંદિર આ બાજુ છે. અહીંયા પણ નીકળી હથિયારની દુકાન છે, પ્રખ્યાત છે અહીંની તલવારો ને એવું. સાથે હથિયારો પણ નકરી હથિયારની દુકાન બધી. તલવાર અહીંની ફેમસ છે, એટલે આપણે અહીંયા તલવાર બહુ વધારે મળે. જોવો તમે. તો આપણે પહોંચી ગયા છીએ જેસલ તોરલ ની સમાધિ ઉપર, જોઈ શકો છો તમે.
મંદિર આપણે પાડી
ચાલો તો હવે આપણે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી લઈએ, જોડાયેલા રહેજો.
જેસલ તોરલની સમાધિ જોઈ શકો છો તમે અહીંયા બધું આવી રીતે. અહીંયાથી આ પ્રવેશ દ્વાર છે. આ જેસલપીર દાદાનું મંદિર છે. અહીંયા બીજા ઘણા બધા જે એમના સાથે હતા એમના બધાના અને સતીઓના બહુ ઘણા બધા મંદિર છે. મંદિરની બાજુમાં છે જે તોરી ઘોડી છે એમની સમાધિ આ રીતના કંઈક છે. તમે જોઈ શકો છો, તોરી ઘોડીની સમાધિ છે. આ હતું જેસલ તોરલ માતાજીનું મંદિર. તો હવે આપણે દર્શન થઈ ગયા છે. અંદર મેં તમને કીધું એમ મોબાઈલ અલાઉડ નહોતો અને અત્યારે બહુ શ્રદ્ધાળુઓની ટ્રાફિક પણ એટલી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે દર્શન થઈ ગયા છે ને હવે આપણે બજારમાં કંઈ ખરીદી કરવા જઈએ. ઓકે, બહુ સરસ મજા આવી, ધન્યતા અનુભવી દર્શન કરી અને જેસલ પીરના અને તોરલ માતાજીના. તો ચાલો હવે આપણે જઈએ બજારમાં.
એક નાની એવી ખરીદી કરી લીધી છે. હવે આપણે પાછા આપણી ગાડી તરફ જઈ રહ્યા છીએ. અંજારથી દર્શન કરીએ અને નીકળી ગયા છીએ અને હવે આપણે સીએનજીની તલાશમાં છીએ. તો આપણે જવાનું છે હવે કાળો ડુંગર અને ત્યાંથી જવાનું છે વ્હાઈટ રણ. તો આપણે હવે સીએનજી પહેલાં ગોતી લઈએ, પછી બધે જઈએ. તો હવે એવી ગણતરી છે કે ભુજની અંદર સીએનજી મળી જશે. ચાલો તો આપણા રૂટ ઉપર કન્ટિન્યુ થઈ જઈએ.
ઓછું બધું હાલે, એવું કાંઈ નથી. તે બહાર બેઠી હતી તે તને નો મગજમાં બેઠું, ગાડી ઊભી રાખો, બધી બોટલો ભરી લો. અને ગાડીમાં બેઠી અરે નહીં, અહીંયા આપણે અમે આવ્યા તી.
ચાવી હતી? તમે આવ્યા એટલે હું તો વાહે. નથી આવ્યું, ચાવી. એકવાર કાઢી છે ને મેં ચાવી. કીધું ઓલા પણ ટીંગાડી. અમે તો કાંઈ ન લીધું. મારે લેવું છે એવું ન મળ્યું મને.
શું લેવું?
બાંધણી લેવી હતી જેવી ચોકડા વાળી, એવી નહોતી.
સીએનજી પુરાવા, સીએનજી બહુ મોટી લાઈન છે, જોવો તમે. મળી તો ગયું સીએનજી, પણ બહુ લાઈન મોટી છે. આ સીએનજી ભરાઈ લઈએ, નહીંતર ભુજ મળે જ, પણ ભુજની પહેલાં એક પંપ આવે છે અહીંયા રોડ ઉપર, ત્યાં મળે છે સીએનજી. હાલો તો સીએનજી પુરાઈ લઈએ. સીએનજી મળી ગયું છે, જોજો. સામે દેખાય છે ભુજ નગરી છે અને અમે ધીરા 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 ડગલા ભુજ નગરીની અંદર પાડી રહ્યા છીએ. પણ આપણે ભુજ નથી જવાનું, આપણે બાયપાસ થઈને સીધું કાળો ડુંગર વ્યૂ જવાનું છે. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ કાળા ડુંગર ને ત્યાંનું શું છે હું નહીં તમને બતાવીએ. આપણે જોડાયેલા રહ્યો.
રાહુલભાઈ સાકર.
સામે દેખાય છે ભુજ નગરી છે. અને અમે ધીરા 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 ડગલા ભુજ નગરીની અંદર પાડી રહ્યા છીએ. પણ આપણે ભુજ નથી જવાનું, આપણે બાયપાસ થઈને સીધું કાળો ડુંગર વ્યૂ જવાનું છે. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ કાળા ડુંગર ને ત્યાંનું શું છે હું નહીં તમને બતાવીએ. આપણે જોડાયેલા રહ્યો.
રાહુલભાઈ સાકર.
સાજ.
પણ ઉગાના નસીબમાં નહીં આયખું.
સાજ સાજ.
અરે રે, મને રોકી, મને રોકી, સુમરાએ સિંધમાં રોકી. દુકાળ કાજે સિંધમાં આવ્યા,
તો મિત્રો, આપણે રસ્તામાં જતા હતા એટલે આવું કંઈક આપણે દેખાણું એટલે આપણે આવી ગયા. જો, રક્ષક ભવન, રક્ષક ભવનની, સોરી, રક્ષક વન. ડાલા મઠા બે બાજુ બેઠા છો ભાઈ, આવે છે. ઉપર તોપું છે, સરસ છે. મિત્રો, તો આપણે ફાઇનલી આવી ગયા છીએ રક્ષક વનની અંદર આંટો મારવા માટે અને આવું કંઈક છે, તમે જોવો વ્યૂ, સરસ વ્યૂ છે, મજા આવે એવું છે. જોવો તમે. હવે થોડું ઘણું જોઈ લઈએ, ફોટા ફોટા પાડી લઈએ. ચાલો તો હવે પાડી લઈએ ફોટા. મિત્રો, આપણે આવ્યા અંદર એટલે આપણને પહેલાં જ આવું કંઈક તમે જોઈ શકો છો, શૌર્ય શિલ્પના આપણને દર્શન થયા. 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધમાં બહાદુરીપૂર્વક લડી દેશવાસીઓને જીતની ભેટ અર્પણ કરનાર સૌ વીર જવાનોને અર્પિત કરેલું છે આ શૌર્ય શિલ્પ. જોવો તમે. તો સેલ્ફી માટેનો આવો કંઈક પોઈન્ટ છે. જો તમે, આઈ લવ વન, રક્ષક વન, સરસ છે. ચાલો, હું ઊભો રહી જાઉં. જોવો, આવું કંઈક સરસ છે. ચાલો, સુનિલભાઈ છે ને અમારા ફોટોગ્રાફી કરી રહ્યા છે સુનિલભાઈ. થોડાક અંદર આવો એટલે આ રીતના કંઈક છે આવવા માટેનું. જો, અહીંયા કંઈક સરસ મજાનું છે, વન કુટીર છે અને આ બાજુ અહીંયા સરસ મજાનું જુઓ તળાવ છે. સરસ લોકેશન તળાવની બાજુમાં છે, સરસ મજાનું આ આખું આની બાજુમાં તળાવ છે, સરસ છે. અને અમારા સુનિલભાઈ ફોટોગ્રાફી કરે છે. મસ્ત હતું મિત્રો, ફરવાની બહુ મજા આવી ગઈ. હજી તો લાટા છે, બહુ મોટું છે વન આ, પણ હવે અમારે જવાનું છે કાળો ડુંગર અને મોડું થાય છે એટલે થોડુંક એવું જ ફેર્યા. તમે કાળો ડુંગર રસ્તામાં જતા હોય એટલે થોડુંક જ આગળ આવો એટલે સાઈડમાં મોટા અક્ષરે લખેલું છે અને રક્ષક વનનું મોટું બોર્ડ આવશે, ત્યાં આવી જવાનું. ચાલો ચાલો તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ કાળો ડુંગર, પણ આ બ્લોગ થઈ જશે બહુ મોટો, એટલા માટે આપણે નેક્સ્ટ બ્લોગની અંદર મળીશું કાળા ડુંગરના દર્શન સાથે. તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી અને જય જેસલ અને જય સતી તોરલ લખવાનું ભૂલતા નહીં. એ સાથે જ બધાને જય માતાજી, ટાટા, બાય બાય.